અમરેલીમાં નારી સ્વાભિમાન આંદોલન. પરેશ ધાનાણી આજથી 24 કલાક આંદોલન પર બેઠા. પાયલ ગોટીને ન્યાય આપોની માંગ સાથે ધરણા. કોંગ્રેસના અન્ય નેતાઓ પણ આંદોલનમાં જોડાયા. અમરેલીમાં આંદોલન, પરેશ ધાનાણી આજથી 24 કલાક આંદોલન પર બેઠા. પાયલ ગોટીને ન્યાય આપોની માગણી સાથે ધરણા. કોંગ્રેસના અન્ય નેતાઓ પણ આંદોલનમાં જોડાયા. પાયલ ગોટીના મુદ્દે રાજનીતિ ચરમસીમા પર. અમરેલીમાં નારી સ્વાભિમાન આંદોલન, પરેશ ધાનાણી આજથી 24 કલાક આંદોલન પર બેઠા. પાયલ ગોટીને ન્યાય આપોની માંગ સાથે ધરણા. કોંગ્રેસના અન્ય નેતાઓ પણ આંદોલનમાં જોડાયા છે. અમરેલીમાં નારી સ્વાભિમાન આંદોલન, પરેશ ધાનાણી આજથી 24 કલાક આંદોલન પર બેઠા. પાયલ ગોટીને ન્યાય આપોની માંગ સાથે ધરણા. કોંગ્રેસના અન્ય નેતાઓ પણ આંદોલનમાં જોડાયા. લેટરકાંડની રાજનીતિ ખૂબ આગળ વધી ગઈ છે. અમરેલીમાં નારી સ્વાભિમાન આંદોલન, પરેશ ધાનાણી આજથી 24 કલાક આંદોલન પર બેઠા. પાયલ ગોટીને ન્યાય આપોની માંગ સાથે ધરણા. કોંગ્રેસના અન્ય નેતાઓ પણ આંદોલનમાં જોડાયા. છેલ્લા કેટલાક દિવસથી આ મામલો ગરમાયો છે. અમરેલીમાં નારી સ્વાભિમાન આંદોલન, પરેશ ધાનાણી આજથી 24 કલાક આંદોલન પર બેઠા. પાયલ ગોટીને ન્યાય આપોની માંગ સાથે ધરણા. કોંગ્રેસના અન્ય નેતાઓ પણ આંદોલનમાં જોડાયા. ઉલ્લેખનીય છે કે પાયલ ગોટીની થોડા દિવસ પહેલા પોલીસે લેટરકાંડમાં ધરપકડ કરી હતી. પરેશ ધાનાણી આજથી 24 કલાક આંદોલન પર બેઠા છે. પાયલ ગોટીને ન્યાય આપોની માંગ સાથે ધરણા કરવામાં આવી રહ્યા છે. અમરેલીમાં કોંગ્રેસના અન્ય નેતાઓ પણ આંદોલનમાં જોડાયા છે. અમરેલીમાં નારી સ્વાભિમાન આંદોલન, પરેશ ધાનાણી આજથી 24 કલાક આંદોલન પર બેઠા. પાયલ ગોટીને ન્યાય આપોની માંગ સાથે કરાઈ રહ્યા છે ધરણા.